મહારાષ્ટ્રમાં પ્રચંડ જીતની વલસાડ, તાપી અને સમગ્ર ગુજરાતમાં શિવસેના દ્વારા ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતા હેઠળ ઐતિહાસિક જીતની ઉજવણી કરવામાં આવી હતી.
શિવસેના અને ભારતીય જનતા પાર્ટીની જંગી બહુમતીથી જીત થવા જઈ રહી છે, થઈ જ ગઈ છે, તે બદલ તમામ મહારાષ્ટ્રની જનતાનું હાર્દિક અભિનંદન કરું છું. એમાં જે મહાયુતિ સરકારે જે કામ કર્યું છે લોકો માટે, ખેડૂતો માટે, જનતા માટે અને સૌથી વધારે તો બહેનો માટે જે લાડકી બહેન યોજના લાવ્યા છે, આવી અજુકા યોજના લાવીને મહારાષ્ટ્રની જનતાને જે બી તકલીફો હશે એ દૂર કરવા માટે મહાયુતિ સરકાર કટિબદ્ધ છે. અને અમારા મહારાષ્ટ્ર રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય શ્રી એકનાથ શિંદે સાહેબના નેતૃત્વમાં શિવસેનાએ આ એટલું સારું કામ કર્યું અને એટલું સારી બહુમતીથી જીતાઈ આવ્યા છે. આ શ્રેય મહાયુતિમાં માત્ર ને માત્ર શિંદે સાહેબને જ જાય છે કે શિંદે સાહેબ રાતના ત્રણ ત્રણ વાગ્યા સુધી કામ કરતા હતા. કેમ કે જો કે દરેક નેતાએ કામ કર્યું છે, પણ શિવ શિવસેનાના શિંદે સાહેબે જે કામ કર્યું છે એના પડઘા અને એનો પડઘમના કારણે આ જંગી બહુમતીથી મહાવિકાસ આઘાડીને જીત મળી છે. અને ફરીવાર શરૂ થઈ અને સાથે સાથે અમારા એનડીએના ગઠબંધનના નેતા શ્રી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સાહેબ, એમનો બી ખૂબ ખૂબ હું આ એમના બી ખૂબ ખૂબ અભિનંદન કરું છું કે એમના બધા લોકપ્રિયતાના કારણે આ મહાગઠબંધનને લોકપ્રિયતાના કારણે મોટી જંગી બહુમતી મળી છે. અને સાથે સાથે ગુજરાતના લાગતા જે સીમા ઉપરના જે ગામડાઓ છે એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે એ લોકોએ બી બહુ મહેનત કરી છે. એમ તો ગુજરાત મહારાષ્ટ્ર મામા માસી ભાઈ ભાઈ જેવા જ છે અને આ ફરી એકવાર મહાગઠબંધનને જે બહુમતી મળી છે તે બદલ હાર્દિક અભિનંદન. જય હિન્દ, જય ગુજરાત, જય શ્રી રામ, જય ભારત.